1 કિલોથી પણ વધારે લસણ ફક્ત 5 મિનિટમાં ફોલી શકાશે. જી હા, એ ઉપરાંત તો ઘણી બધી ઉપયોગી અને અનોખી ટિપ્સ આપણે જોવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. ચાલો શરૂ કરીએ વીડિયો. જોઈએ ટીપ નંબર 1. જો તમે પણ મારી જેમ આ રીતના હીલવાળા સેન્ડલ પહેરતા હોય અને ઘણી વખત લપસી જવાની બીક રહે તો આ આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય જો તમે હીલવાળા ચપ્પલ ન પહેરતા હોય, સાદા ચપ્પલ પણ પહેરતા હોય અને ક્યાંય લીસી સપાટી પર, લીસી જગ્યાએ અથવા તો ચોમાસામાં જો કાદવવાળી જગ્યામાં પગ લપસી જવાની બીક રહે ને, તો એ માટે આ આઈડિયાનો ઉપયોગ કરી શકાય. જો આ રીતના ચપ્પલ હોય તો પણ તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. તો એ માટે આપણે જોઈએ ગ્લુગન. જો તમારા પાસે આ રીતની ગ્લુગન હોય તો આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી દઈએ, જેથી શું થશે કે ચપ્પલ હોય કે સેન્ડલ હોય તેમાં એક ગ્રીપ લાગી જશે, જેને કારણે એ થશે કે આ લસરશે નહીં. હા, જો ચિકાસવાળી જગ્યા હોય અથવા તો કે લપટાણવાળી જગ્યા હોય તો પણ ચપ્પલ આપણા લપસશે નહીં અને તમે પગ લપસી જવાથી બચી શકાશે. તો ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે, જરૂરથી આ ટ્રીક અજમાવજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત બેડશીટ જૂની થઈ ગઈ હોય તો એમના ઓશિકાના કવર તો એમને એમ પડ્યા હોય, તો બેડશીટ ફાટી ગઈ હોય તો ઓશિકાના કવરનું શું કરવું? તો આ રીતના જો ક્યારેય ઓશિકાનું કવર વધ્યું હોય ને, તો એનો તમે આ ઉપાય કરી શકો છો. તો અહીં મેં એક જૂનું ઓશિકાનું કવર લીધેલું છે. ત્યાર પછી આપણે એક હેંગર લઈશું. દરેકના ઘરમાં આવા હેંગર તો હોય જ છે. તે હેંગરને આ રીતે રાખીએ. જુઓ, આ રીતે રાખ્યા પછી ઓશિકાનો આ પાર્ટ જે છે તેને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈએ. આ પાર્ટ, બીજો પાર્ટ, સામેનો પાર્ટ ફોલ્ડ નથી કરવાનો. આ રીતે એક પાર્ટ ફોલ્ડ કરી દઈએ અને સિલાઈ લગાવી લઈએ. જો તમારા પાસે સિલાઈ મશીન હોય તો તમે સિલાઈ મશીનથી સિલાઈ કરી શકો અથવા તો આ રીતે સોય દોરાની મદદથી પણ તમે હાથેથી પણ સિલાઈ કરી શકો છો. અહીં મેં સોય દોરાથી સિલાઈ કરી લીધેલી છે. તો આ રીતે આપણે એક સાઈડ સિલાઈ કરીશું. જુઓ, આ રીતે આપણે હાથેથી સીવી લઈએ. સરસ મજાનું એવું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. તો આને તમે મલ્ટીપર્પઝ યુઝમાં લઈ શકો છો, રૂમમાં રાખી શકો છો, કબાટમાં રાખી શકો છો. આમાં નાના નાના જે કપડાં હોય, મોજા, રૂમાલ વગેરે સાચવીને રાખી શકો છો. એ સિવાય જો તમે રસોડામાં રાખવા માંગતા હોય તો આ રીતે રસોડામાં ટીંગાડીને રાખી શકાય. તેમાં આપણે મસોતા, રૂમાલ જે પણ હોય તે પણ રાખી શકાય છે. રસોડાની દરેક આઇટમ આમાં આપણે સાચવીને રાખી શકાય છે. જ્યારે પણ જરૂર પડે તો આ રીતે આપણે સહેલાઈથી આમાં મસોતા વગેરે લઈ શકાય છે. ખૂબ જ સરસ મજાનો આઈડિયા છે ને? તો જ્યારે પણ આ રીતના ઓશિકાનું કવર જૂનું થઈ જાય તો આ આઈડિયાનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેકના ઘરમાં આ રીતની બેગ આવતી જ હોય છે. આ રીતની જે ક્લોથ બેગ હોય તેનો આપણે આ રીતના ઉપયોગ કરી શકાય. તો આ જે હેન્ડલવાળો પાર્ટ છે તેને આપણે કટ કરી લઈએ. જુઓ, તો આ રીતે કટ કર્યા પછી આપણે તેમાં જે સિલાઈવાળો પાર્ટ છે ને તેને પણ કાપી લઈએ. અહીં આપણે પ્લાસ્ટિકની બેગ નથી લીધેલી, એટલું યાદ રાખજો કે આ પ્લાસ્ટિકની કોથળી નથી. આપણે આ જે આવતી હોય છે ને ખાદી જેવી જે આવતી હોય કોથળી, તેનો ઉપયોગ કર્યો છે.
આ રીતે સિલાઈવાળો પાર્ટ કાઢ્યા પછી તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ. ફરી અહીંથી આપણે કટ કરી લઈએ. જુઓ, એક સરખા આકારના આપણે અહીં 3થી 4 ટુકડા રેડી કરીશું. જેવડી કોથળી હશે તેટલા અહીં ટુકડા રેડી થશે. તો આ રીતે આપણે આ બેગમાંથી બધા જ ટુકડા રેડી કરી લઈએ. હવે આનો તમે શું ઉપયોગ કરી શકો એ હું તમને જણાવી દઉં. તો આને તમે રસોડામાં રાખી શકો છો. રસોડામાં અમુક વખતે એવું થાય ને કે આપણે પ્લેટફોર્મ પર કંઈ પણ ગંદુ ઢોળાયેલું હોય તો તે સાફ કરવા માટે આપણે મસોતું બગાડવાની જરૂર નથી. તો આ જે બેગ છે તેનાથી તમે સાફ કરી અને આને ફેંકી દઈ શકો છો. હવે આપણે જે આ ઓશિકાના કવરમાંથી ઓર્ગેનાઇઝ બનાવ્યું છે તેમાં આને સાચવીને રાખી દઈ શકીએ. જુઓ, જ્યારે પણ હવે જરૂર પડે તેમાંથી આપણે લઈ શકાય. ત્યાર પછીની નેક્સ્ટ સ્ટેપ છે સાફ સફાઈને લઈને. ઘણી વખત આપણે અમુક કામ એવું થાય કે પછી કરીશું, પછી કરીશું, અને એ કામ બધા એકસાથે જમા થઈ જાય તો આપને પછી તે કામ કરવામાં ખૂબ જ આળસ આવે. તો આ ટીપ એવી છે કે તમારે દરેક કામ સાથે જ કરતું જવાનું છે. જેમ કે રસોઈ કરી લઈએ તો પ્લેટફોર્મને ત્યારે ને ત્યારે આપણે સાફ કરી દેવો જોઈએ, જેથી કે શું થાય કે એકસાથે દરેક કામ ભેગા ન થઈ જાય. અને એ સિવાય જો આપણે ક્યારે આ રીતે શાકભાજી સુધારીએ ને તો શાકભાજી સુધાર્યા પછી જે આ ચાકુ વગેરે પિલર હોય તો તેને ત્યારે ને ત્યારે આપણે ધોઈને રાખી દઈએ, જેથી કે વાસણ એકસાથે ઝાઝા જમા ન થાય. એ રીતે તમે જો ચોપરનો યુઝ કરતા હોય શાકભાજી સમારવા માટે, ચોપર ધોઈને રાખી દઈએ. મિક્સરનો યુઝ કર્યો હોય તો મિક્સર તરત જ આપણે તેને લૂછીને રાખી દઈએ. અથવા તો જ્યારે ગેસ પર આપણે કંઈ પણ રસોઈ કરીએ, ભજીયા વગેરે બનાવીએ તો આ રીતે ચણાનો લોટ ઢોળાતો હોય અથવા તો શાકભાજી વગેરે બનાવીએ તો તેલ મસાલા ઢોળાતા હોય તો તેને આ રીતે જો આપણે જે આ બેગમાંથી બનાવ્યું છે ને તેનો ઉપયોગ કરી અને તેને ત્યારે ને ત્યારે આપણે લૂછી નાખીએ, ક્લીન કરી નાખીએ. જેથી શું થશે કે ઇન્સ્ટન્ટ કામ અડધું તો ત્યારે ને ત્યારે પતી જશે, એટલે આપણે એક સાથે બધું જ કામ કરવાનું નહીં આવે અને આપણે તેનાથી આપણે ઘણો બધો સમય પણ આપણો બચી જશે. અને આ જે ચણાના લોટવાળી વસ્તુ હોય ને તે ગેસ પર પ્લેટફોર્મ પર ઢોળાય ને તો જામી જતી હોય છે, પરંતુ તમે તેને ત્યારે ને ત્યારે સાફ કરી દો ને તો તે તરત જ ક્લીન થઈ જાય છે. તો છે ને ખૂબ જ સરસ આઈડિયા. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આપણે લેડીઝને મલ્ટીટાસ્કિંગ કામ કરવાનું હોય છે, એકસાથે ઘણા બધા આપણે કામો કરવાના હોય છે. તો ઘણી વખત એવું થાય કે કોઈ કામ ભૂલાઈ જાય, આપને એમ થાય યાદ પણ આવે તો એવું થાય થોડી વાર પછી આ કામ કરીશું, અથવા તો એવું થાય કે બપોર પછી આ કામ કરીએ. અને ઘણી વખત આપણે લખી પણ નાખતા હોય છતાં પણ તે કામ કરવાનું ભૂલાઈ જાય છે. તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો. મોબાઈલમાં તમે અલાર્મ સેટ કરી શકો. જી હા, આ રીતે મોબાઈલમાં તમારે જે કામ જેટલા વાગે કરવાનું હોય, માર્કેટ જવાનું હોય, ઘઉં સાફ કરવાના હોય અથવા તો જે કામ પણ તમને યાદ આવે ને તે અલાર્મ સેટ કરી અને તે કામનું નામ લખી અને આપણે મોબાઈલમાં રાખી શકાય છે. જેથી શું થશે કે તે કામ પેન્ડિંગ નહીં થાય અને આપણે અલાર્મ વાગશે ને તો યાદ આવશે કે હા, આ કામ મારે અત્યારે આટલા વાગે પૂરું કરવાનું છે, તો તમારો કામનો સમય પણ બચી જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતે જ્વેલરી એકસાથે અસ્તવ્યસ્ત ક્યારેય ન રાખવી જોઈએ. જો આ ઇયરિંગ્સ વગેરે આ રીતે રાખી દઈએ ને તો તે ડલ થઈ જતી હોય છે, તેનું જે ફિનિશિંગ હોય તે ડલ થઈ જાય અથવા તો તે બ્લેક થઈ જાય, એ રીતે થઈ જતું હોય છે. તો આને સાચવવાની સાચી રીત આપણે ચાલો જોઈએ.
તો તેના માટે જે આ રીતનું ફોર્મ આવતું હોય તેનો ઉપયોગ કરી શકાય. આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ ને તો આ રીતનું ઘણી વખત ફોર્મ આવતું હોય છે, તો તેને ફેંકવાના બદલે તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. તો જે પણ બોક્સમાં આપણે ઇયરિંગ્સ વગેરે રાખતા હોય ને તેમાં આ રીતે ફોર્મ રાખી અને તેમાં તમે બધી જ ઇયરિંગ્સ અલગ અલગ રાખી શકો છો. જુઓ, આ રીતે ફોર્મમાં ઇયરિંગ્સ અને અલગ અલગ જ્વેલરી આ રીતે અલગ અલગ રાખવામાં આવે ને તો તે ક્યારેય બગડતી નથી અને વ્યવસ્થિત સચવાઈ પણ જશે. જ્યારે પણ આપણે જરૂર પડે તો આપણે સહેલાઈથી લઈ પણ શકીએ છીએ. તો આ ખૂબ જ સરસ ઇફેક્ટિવ આઈડિયા છે અને જ્વેલરી બોક્સ રેડીમેડ પણ મળે છે અને જો તમે રેડીમેડ ખરીદવા ન માંગતા હોય તો હોમમેડ તમને બનાવતા પણ હું શીખવી દઉં. જુઓ, તો આપણે પાર્સલ મંગાવતા હોઈએ તો આ રીતનું તેમાં ઘણી વખત બોક્સ આવતું હોય છે, તો તે બોક્સનો આપણે અહીં ઉપયોગ કરીશું. આ રીતે આપણે બોક્સને આ રીતે આપણે પહેલાં કટ કરી લેવાનું છે. જુઓ, કંઈક આ રીતે આપણે બોક્સ રેડી કરીશું. ત્યાર પછી આમાં જે એક્સ્ટ્રા પાર્ટ છે ને તેને પણ આપણે કટ કરી દઈએ. કંઈક આ રીતનું બોક્સ બનવું જોઈએ. આ રીતે બોક્સ બન્યા પછી હવે આપણે આમાં વોલપેપર લગાડી દઈએ. તમે કલર પણ કરી શકો, વોલપેપર લગાડી શકો, એમને એમ પણ રાખી શકો. આ તો એક્સ્ટ્રા લુક આવે ને તે માટે મેં અહીં વોલપેપરનો ઉપયોગ કરેલો છે. તો આ વોલપેપરને આપણે આ બોક્સમાં ચોંટાડી દઈએ. તો અહીં મેં આ રીતે વોલપેપર લગાવી દીધેલું છે. ત્યાર પછી આપણે તેને સવડું કરી લઈએ. જુઓ, આ રીતે આપણે સવડું કરીએ. હવે આપણે આ પાર્ટ જે છે તેને અટેચ કરી લઈએ. તો તેના માટે તમે ગ્લુગનનો ઉપયોગ કરી શકો અથવા તો સેલોટેપથી પણ તેને ચોંટાડી શકો છો. આ રીતે આપણે સેલોટેપથી પણ તેમાં ચોંટાડી શકાય. ખૂબ જ સરસ મજાનું અહીં આપણે હોમમેડ જ્વેલરી બોક્સ બનીને રેડી થઈ જશે. પછી જો આ પાર્ટ છે તેમાં તમે કલર કરી શકો અથવા તો એમને એમ પણ રાખી શકો. તમારી રીતે તમે ગમે તેટલું એક્સ્ટ્રા ફિનિશિંગ લુક આપી શકો છો. ત્યાર પછી ફરીથી આ પુઠ્ઠાના આપણે આ રીતના ટુકડા નાના નાના કરી લેવાના છે અને સાથે હવે આવી રીતના સ્ટ્રીપ પટ્ટીઓ કાપીશું. હવે તેમાં પણ તમે જો ઈચ્છો તો કલર કરી શકો છો, એમને એમ પણ રાખી શકો છો. મેં અહીં કલર કરી લીધેલો છે. હવે આ પટ્ટીઓને આપણે અંદરની સાઈડ આ રીતે આપણે ગ્લુ ગનથી લગાવી દઈએ. જુઓ, હવે તમે જેટલા નાના બોક્સ બનાવવા માંગતા હોય એ રીતના આ જે નાના ટુકડા છે તેને રાખી શકો છો અને કોઈ જ્વેલરી સેટ વગેરે રાખવા માંગતા હોય તો વચ્ચે આ નાના ટુકડા ન રાખો તો એ રીતના 3 પાર્ટ પણ બનાવી શકો છો. જુઓ, તો અહીં મેં ઇયરિંગ્સ રાખવા માટેનું આ બોક્સ બનાવેલું છે. તો આ રીતે પછી આપણે અહીં એક રબર લગાવી દઈએ જેથી કે ત્યાંથી આપણે બંધ કરી શકાય. જુઓ, આ રીતે અહીં રબર આપણે અટેચ કરી દેવાનું છે અને સામેની સાઈડ અહીં એક મેં વેસ્ટ મોતી પડ્યું હતું તે મોતીનો ઉપયોગ કર્યો છે. જુઓ, જેનાથી આપણે ખોલબંધ કરી શકાય. તો હવે આ દરેક ખાનામાં તમે જ્વેલરી રાખી શકો છો. ખૂબ જ સરસ અને હોમમેડ જ્વેલરી બોક્સ બનીને રેડી થઈ ગયેલું છે ને ખૂબ જ સરસ લાગી રહ્યું છે ને. તો આ આઈડિયા પણ જરૂરથી અજમાવજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એક સાથે ઘણું બધું લસણ ફોલવાનું હોય તો આપણે ઘણો સમય લાગી જતો હોય છે અને લસણની એક એક કળી હાથેથી ફોલીએ ને તો નખના જે નેવા હોય તે પણ બળવા લાગે છે.
તો અને જેના નાના નખ હોય તેમને તો લસણ ફોલવામાં ખૂબ જ પ્રોબ્લેમ આવે છે. તો આપણે આજે એ આઈડિયા જોવાના છીએ કે જેમાં તમારે લસણના ફોતરા ફોલવાની જરૂર નથી, છતાં પણ તમે એકસાથે કેટલું બધું લસણ ફોલી શકો છો. જી હા, વિશ્વાસ નથી આવતો તો જોઈ લ્યો આ ટ્રીકને. તો તેના માટે આપણે જેટલું લસણ ફોલવાનું છે તેટલું લસણ લઈશું અને આ રીતનું મોટું ચાકુ લેવાનું છે અને એક પ્લેટ લઈએ અથવા તો ચોપર હોય તો ચોપરનો ઉપયોગ કરી શકો. ત્યાર પછી આપણે અહીં લસણ લઈશું અને લસણમાં જેટલા ફોતરા ઉપરથી નીકળતા હોય તે કાઢી લઈએ અને ત્યાર પછી આ રીતે આપણે લસણને કટ કરતું જવાનું છે. જુઓ, લસણના ફોતરા કાઢવાની જરા પણ જરૂર નથી. આ રીતે ડાયરેક્ટ ચાકાથી આપણે તેને કટ કરી લેવાનો છે, નાના નાના ટુકડા કરી લેવાના છે. આમ પણ આપણે જ્યારે લસણની ચટણી વગેરે કરવું હોય તો આપણે તેના ટુકડાની જ જરૂર હોય છે. તો આ રીતે આપણે આખું લસણ નહીં ફોલાય તો પણ ચાલશે, ટુકડા કરી લેવાના છે. જુઓ, તો જેટલું પણ લસણ હોય ને તેને ફોલ્યા વગર આ રીતે આપણે ચાકાથી તેના ટુકડા કરી લઈએ. જુઓ, ત્યાર પછી હાથેથી થોડું થોડું આ રીતે મસળશે ને તો તરત જ તેના ફોતરા નીકળી જશે. જુઓ, લસણ ફોલવાની આપણે જરા પણ જરૂર નહીં રહે અને તમે ઇન્સ્ટન્ટ આ રીતે તેના ફોતરા કાઢી શકો છો. થોડી જ વારમાં તમે ગમે તેટલું લસણ હોય તો તમે ફોલી શકો છો. ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આઈડિયા છે ને. તો મિત્રો, આશા રાખું છું આ આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.